વિચાર કરો તમે, આપણે અહીંયા સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ બધા ના પાડે છે, આપણને શું જરૂર છે? આપણે નાનો રોડ છે, એમાં આપણી પાસે એટલી ગામમાં આઠ દસ ગાડી હોય ઇકો બીકો તો લઈને ફરીએ છીએ. આપણને કાંઈ સિક્સ લેનની રોડની જરૂર છે? ત્રીસ મીટર સેન્ટરમાંથી આ બાજુ જમીન સંપાદન કરવાની, ત્રીસ મીટર આ બાજુ કરવાની. ત્રીજી વખત આપણે ઠરાવો નામંજૂર કર્યા છે. ઓગણીસો છન્નું પૈસા એક્ટ એવું કહે છે કે નો લોકસભા નો વિધાનસભા, સબસે ઊંચી ગ્રામસભા, એ પાવર આપણને આપ્યા છે, છતાં લોકો માનતા નથી. સત્તામાં બેઠેલા લોકોને એ બધા રૂપિયાના પૂંજારી છે, પૈસાના પૂંજારી છે. એટલે એ લોકો એમના સ્ટાફનો ઉપયોગ, જે આપણા ટેક્સમાંથી જેને પગાર મળે છે એ પોલીસનો ઉપયોગ કરીને, જંગલ ખાતાનો ઉપયોગ કરીને આ બધી જમીનો પર એ લોકોની નજર છે અને ધીરે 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 પ્રોજેક્ટના નામે બહારના લોકોને ઘુસાડવાના, આ લેવાના કારણે આજે આટલું બધું થાય છે. પાડલિયામાં, અંબાજીમાં કોઈ વિસ્તાર આજે આદિવાસી હોટ ટાર્ગેટ પર છે. એ ધરમપુરનો હોય, કપરાડાનો હોય, ડાંગનો હોય કે આપણા નર્મદાનો હોય, આજે આદિવાસીઓને કઈ રીતના એમની જમીનો પર છીનવી લેવાની આ દાનત આ લોકોની છે. તો આ પરિસ્થિતિ પાડલિયામાં તમે બધાએ જોયું હશે. આ તો જે બનાવ બન્યો એમાં તો આ લોકો એક ધારું મીડિયામાં ચલાવી દીધું કે આદિવાસીના સંવિધાનમાં નહીં માનનારા, સરકારમાં નહીં માનનારા સંગઠનના લોકોએ, એસી ભારત સંગઠનના લોકોએ ધારિયા, પાલિયા, તીરકામઠા, ભાલાથી હુમલો કરી દીધો ને સુડતાલીસ પોલીસવાળા ઘાયલ ને આમ. બીજા દિવસે તો આખું અંબાજીમાં ત્રણ જિલ્લાની પોલીસ બોલાવી લીધેલી આ લોકોએ. સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, ત્રણ જિલ્લાની પોલીસ અને એ ગામને કોમ્બિંગ કરવાનું, આખા આદિવાસીઓને જે મેન મેન હોય ને એને ટાર્ગેટ કરીને જે જે વિડીયોમાં હતા એમને બધાને ઉચકી લાવવાના, ઉચકી લાવીને મારવાના, વરઘોડા કાઢવાના, એવી બધી ફિરાકમાં હતા લોકો. જેવી મને ખબર પડી ત્યાંના આગેવાનોએ મારા પર ફોન આવ્યો કે સાહેબ, અમારા ગામમાં તો હવે બધા નાહી છૂટા છે, ગામમાં ખાલી બહેનો એટલા જ છે ને છોકરા એટલા જ છે, અને પોલીસ તો અંબાજીમાં આ ધાડે ધાડા ઉતરી ગયેલા છે, હજારો પોલીસ, ત્રણ જિલ્લાની પોલીસને તમે જ્યાં હોય ત્યાંથી આવો. એટલે પછી મેં જાહેર વિડીયો બનાવીને કીધું કે ભાઈ, સરકારને બી કીધું, ભલે જે બી ઘટના ઘટી હોય અને જે પણ તે મૂળમાં અમે તપાસ કરી છે, ભૂલ પોલીસ અને જંગલ ખાતાની છે. તમે બે દિવસથી અમારા લોકોને ભૂલ કાઢો છો, સમાચારમાં કાઢો છો, આ કાઢો, એસપી ત્યાં નિવેદન આપે, કલેક્ટર નિવેદન આપે, વન મંત્રી ત્યાં માળી કરીને છે ભાઈ દવાખાનાની મુલાકાત લીધી ને એણે એ કર્યું. પણ મેં એમને કીધું અમારા લોકો બત્રીસ જણ પાંત્રીસ જણ અમારા બી ઘાયલ છે ને અમારા લોકોને સ્વ બચાવ માટે છેલ્લે પથ્થરમારો કરવો પડે છે. પચાસ રાઉન્ડનું ફાયરિંગ કર્યું, કેમ તમે કહેતા નથી? સત્તાવીસ ટીયર ગેસ કેમ છોડ્યા તમે? લાઠીચાર્જ કેમ કર્યો? પછી ત્યાંના થોડા વિડીયો માગીને આપણે મીડિયાવાળાને આપ્યા. મેં કીધું ઓરિજિનલ વિડીયો આ છે, આ લોકો ગેરમાર્ગે દોરે છે. હું બીજા જ દિવસે ત્યાં ગયો, લોકો બધા ગભરાયેલા હતા, ડરેલા હતા, પણ જેવા અમે ગયા એટલે બધા બહાર નીકળીને આવ્યા અને આપણે પોલીસને બી કહી દીધું ત્યાં કે એક પણ અમારા આદિવાસીને એકને પણ હેરાન કર્યો છે એટલે અમે અહીંયાથી ગાંધીનગર અમારે કરવું પડશે તો ગાંધીનગર બી જઈશું.
ત્યારે આજે ત્યાં અટકેલું છે. એ તો કરશે, હજુ હજુ કરશે લોકો, પણ આજે અટકેલું છે. અમે ચીમકી આપીને આવ્યા છે ત્યારે અટકેલું છે. એટલે મારો કહેવાનો મતલબ કે આમાં માત્ર જંગલ ખાતું નથી, સરકારનો પણ ઈરાદો એવો છે. હવે જમીનો બચી નથી, આપણા પાસે જ આ જમીનો છે. સિટીમાં એ લોકો બધા બંગલાઓમાં ત્યાં રહી રહીને હવા પ્રદૂષણ છે, ઘોંઘાટ છે, ભીડ છે, આ છે તે છે, એટલે હવે એ લોકોને આ બાજુ નીકળવું છે. જે લોકો પૈસાદાર લોકો છે ને એ લોકોને આ વિસ્તારોમાં હવે ઘૂસવું છે. એટલે ઉદ્યોગપતિઓ આ વિસ્તારોમાં આવે. હવે તમે વિચાર કરો, અનુસૂચિ પાંચ લાગે છે. માલસામોટમાં ગયા વર્ષે મંત્રી આવ્યા હતા, મંત્રી આવ્યા, એક પેડ મા કે નામ નો કાર્યક્રમ હંતર ચારસો કરોડ રૂપિયા મંજૂર કર્યા હતા એ લોકોએ. વન મંત્રી મુકેશભાઈ પટેલ હતા ને રાજ્ય કક્ષાના, એ આવ્યા, ચારસો કરોડ નો કોઈને ખબર નહીં. માલસામોટમાં ત્રણસો ને બે એકર જમીન આ લોકોએ બારોબાર હાઉસિંગ સોસાયટીને આપી દીધી હતી, બોલો. ને એનું ઉદઘાટન કરવા એ ભાઈ આવ્યા. તો મેં તો ચોખ્ખું જ ના પાડી, ભાઈ તમારો જે બી પ્રોજેક્ટ હોય વિકાસ સાથે અમારે કોઈ વાંધો નથી, પણ એક ઇંચ જમીન તમને અહીંયાથી અમે આપવાના નથી. અમે જેના સામે લડવાનું હોય. જયશંકર આવ્યા હતા, કેન્દ્રીય મંત્રી, વિદેશ મંત્રી, એણે એના આખી સરકારના ચારસો કરોડ રૂપિયા એના મંત્રાલયમાંથી ફાળવ્યા હતા ને ત્યાં હાઉસિંગ સોસાયટી, હિલ સ્ટેશન બનાવવાના નામે. એટલે એવા તો કેટલા બધા પ્રોજેક્ટ છે આપણી પાસે કે જેમાં આપણા લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે. અત્યાર સુધી આપણા લોકો શું છે, શોષણનો ભોગ બનતા આવ્યા છે. અત્યાર સુધી આપણે બધી જ રીતે કંપનીઓમાં બાર બાર કલાક, ગઈકાલે અમે ત્યાં હતા તો બધા સેલવાસા, દમણ, વાપી કંપનીઓમાં જાય બાર બાર કલાક શોષણ કરે, દાડિયા મજૂર તરીકે કામ કરાવે, બધી જ રીતે. ત્યારે મારે જે પ્રકારે આજે ગુજરાતમાં જે ચાલી રહ્યું છે ત્યારે આપ સૌ તો બધા ખૂબ સારી રીતે વાકેફ હશો. સંઘર્ષ બહુ લાંબો છે, એકલા ચૈતરભાઈ કઈ આમાં લડવાના નથી. આવનારા દિવસોમાં અમે પણ પાર્ટીને ચોખ્ખી રીતે કીધું છે, ભાઈ સરકાર બને એટલે અમારા લોકોના જે ત્રાણું હજાર પેન્ડિંગ દાવાઓ છે અંબાજીથી ઉમરગામના, સરકાર બનતાની સાથે સૌપ્રથમ તો પેન્ડિંગ દાવા મંજૂર કરવા માટે અમે બંધાયેલા છે. સૌપ્રથમ અમારી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષને પણ અમે કીધું છે, ગુજરાતમાં જ્યારે પણ આપણી લડત હોય, જ્યારે પણ ભવિષ્યમાં, જ્યારે પણ પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, જ્યારે પણ ગુજરાતમાં સરકાર જ્યારે બને અને એમાં અમારા થકી આદિવાસીઓના ભાગીદારીથી જો સરકાર બનશે તો સરકાર બનતાની સાથે પાંચમી અનુસૂચિ અને પેસા એક્ટની ચુસ્ત અમલવારી કરાવવા માટે અમે સરકારમાં તૈયાર છે.